પહેલાના સમયમાં રમાતી રમતો જેમ કે લખોટી, ગિલ્લી દંડા, પૈડું, રૂમાલ દાવ, આંધળી ખિસકોલી, ભમરડા, લંગડી, નદી કે પર્વત કે જેવી રમતો વિસરાતી જાય છે. તેવામાં દિવાન બલ્લુભાઈ માધ્યમિક શાળા કાંકરિયાના પૂર્વ વિદ્યાર્થીઓનું સંગઠન દિવાન બલ્લુભાઈ એલ્યુમની એસોસિએશન દ્વારા વિસરાતી જતી રમતો રમવા માટે આયોજન કરવામાં આવ્યું, જેમાં 500થી પણ વધુ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં 80 વર્ષ સુધીના પૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને પોતાના બાળપણની યાદો તાજા કરી હતી.
ઉજવણી તો ઘણી સરસ છે. આ રમતોત્સવ આપણે જે નાનપણમાં રમતા હતા રમતો, એનો રમતોત્સવ છે. અને અહીંયા પૈડા દોડ છે, લખોટીઓ રમાય છે, રૂમાલ દાવ છે, આંધળી ખિસકોલી છે, દોરડા કૂદ છે અને સાતોડિયું છે. લગભગ 500 વિદ્યાર્થીઓ આવ્યા છે જુદી જુદી બેચના અને ઘણી બધી બેચ છે અહીંયા. અરે, બધા મજા તો બહુ જ આવે છે. તો આટલા બધા વર્ષોએ મળીએ એટલે પછી બહુ મજા આવે અને જૂના જૂના બધા સંભારણા થાય, વાતો થાય, બધું કેટલું બધા રમતા, ક્લાસીસ બધા જોયા. બીજી અહીંયા રમતો ખાસ રમતા, જુતિયા ક્રિકેટ ને બધું રમતા, એ બધું યાદ આવે છે. તો ખૂબ મજાની વાત છે, સવાર છે આજે.